ભરૂચ હાઇવે ઉપર નબીપુરની પરવાના હોટલ સામેથી રોડની બાજુમાંથી મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલાં એલસીબીએ દરોડા પાડી ટ્રકચાલક સહિત ચાર ઇસમોને પચાસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા બનાવ અંગે મળતી માહિતી મુજબ ભરૂચ એલસીબીનો સ્ટાફ નબીપુર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા ભરૂચ નેશનલ હાઇવે પર નબીપુર પાસે આવેલ પરવાના હોટલની બાજુમાં રોડની સાઈડમાં રાજસ્થાન પાર્સિંગની ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલ કટિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે ટ્રકમાં તપાસ કરતા તેમાં રહેલ મગદાળની આડમાં સંતાડેલ વિદેશી દારૂની છવ્વીસો અગિયાર બોટલ મળી આવી હતી પોલીસે ત્રણ લાખ દારૂ અને પંદર લાખની ટ્રક તેમજ ઇકો મળી કુલ પચાસ લાખથી વધુ કબજે ખાતે રહેતા ટ્રક ચાલક મહિરામ બાબુરામ બિશ્નોઈ દીપક જયંતિ પ્રજાપતિ અને દીપક હેમંત વસાવા તેમજ અક્ષય સંજય પાટણવાડિયાને ઝડપી પાડ્યા હતા જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર બાબુરામ ચૌધરી સહિત અન્ય બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી